જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Satsang Margમાં. આજે આપણે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા આના વિશે વાત કરવાના છીએ. જાગુ રાતના અગિયાર વાગે બસ સ્ટેન્ડે ઉતરી હતી. આમ તો તેણે રસ્તામાં જ પપ્પાને ફોન કરી દીધો હતો કે પંદર મિનિટમાં એ પહોંચે છે. જેવું બસ સ્ટેન્ડ આવ્યું કે એકદમ ખુશ થઈ ગઈ. હાલો પપ્પા, બસ સ્ટેન્ડ પહોંચી ગઈ, તમે ક્યાં પહોંચ્યા? એ હું હજી રસ્તામાં છું, પહોંચું છું પાંચ મિનિટમાં. ઓકે. જાગુએ પોતાના ફોન પર્સમાં મૂક્યો અને થેલાઓ ઉપાડી બસ સ્ટેન્ડની સાઈડમાં જઈ ઊભી રહી. એટલી જ વારમાં તેના પાપા આવી પહોંચ્યા અને એ ટુ વ્હીલર પર બેસીને ઘરે પહોંચી ગઈ. ઘરે પોતાનો નાનકડો ભત્રીજો દરવાજા પાછળ ઊભો હતો. એ દોડીને તેને ચોંટી ગયો. ફઈ, હું ક્યારનો જાગતો હતો તમારા માટે, તમારે કેમ મોડું થઈ ગયું? અરે બસ ખટારા જેવી હતી, છૂક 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 એમ ચાલતી હતી. જાવ જાવ ફઈ, બસ થોડી એમ ચાલે. એમ કહીને ભત્રીજો તેને ગળે વળગ્યો અને ઘરના બધા ખડખડાટ હસી પડ્યા. જાગુ થોડી ફ્રેશ થઈ, થેલો ઘરમાં મૂક્યો અને રિમોટ પકડીને ટીવી જોવા માંડી. ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. તહેવારો આવતા હતા અને દીકરી હોસ્ટેલેથી ઘરે આવી. ઘરમાં બાળકોને પણ વેકેશન પડી ગયું હતું. બા, દાદા, ભાઈ, ભાભી, બેન અને નાનકડા છોકરાઓ બધાથી ઘર ધમધમતું હતું. નાનકડો ફાગુન દોડતો દોડતો શેરીમાં બધાને કહી આવ્યો, આજે મારે ઘેર ભજીયા બનવાના છે અને પૂરી અને શ્રીખંડ પણ છે. આજે મારા ફઈ આવ્યા છે એટલે અમારે ઘેર નવું નવું જમવાનું છે. તમે બધા મારે ઘરે આવજો હો ને. ફાગુન એટલો માસૂમ કે ખુશીના માર્યા એનાથી રહેવાય નહીં. અમે તારા ઘરે જમવા આવશું તો તારા ઘરે ભજીયા ખૂટી પડશે, એક પાડોશી આંટીએ મજાક મજાકમાં એને કીધું. મારી મમ્મીએ તો થાળી ભરીને ભજીયા બનાવ્યા છે, કોઈને ના ઘટે. નાનકડા ફાગુનની આ વાત સાંભળીને પાડોશની આંટીઓ પણ હસવા માંડી અને કહેવા માંડી કે તારા ફઈ આવે એ પહેલા આખા પાડોશને ખબર પડી જાય કે તારા ઘરે નવું નવું કંઈક બનવાનું છે.
રાત્રિના બે વાગ્યા હશે. આખા પાડોશમાં શાંતિ છવાયેલી હતી. બધા આહલાદક નિંદ્રામાં પડ્યા હતા. કોઈ જાતનો અવાજ સંભળાતો ન હતો. અચાનક જાગુ પેટ પકડીને ઊભી થઈ અને ટોયલેટ તરફ દોડી. એકવાર ટોયલેટ જઈને એ સૂવા ગઈ, પરંતુ ફરીથી પેટમાં કંઈક થયું એટલે ફરીથી ટોયલેટ તરફ દોડી. એની આવી બે ત્રણ વારની કસરત જોઈ બાજુમાં સૂતેલી મમ્મી ઉઠી ગઈ. શું થયું દીકરા? મમ્મી, થોડું પેટમાં દુખે છે અને થોડા ઝાડા જેવું લાગે છે. દવા લેવી પડે એવું હોય તો લઈ લે, નહીં તો નબળાઈ આવી જશે. અત્યારે તો એવું નથી લાગતું મમ્મી, પણ લાગશે તો લઈ લઈશ. હજુ આ બોલવાનું પૂરું થયું એ પહેલા જાગુને પેટમાં ચૂક આવી અને ટોયલેટ તરફ દોડવું પડ્યું. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર નહીં પણ આઠથી દસ વાર તેને ટોયલેટ જવું પડ્યું. મમ્મી તરત ઊભી થઈ અને દવા લઈને આવી અને જાગુના હાથમાં આપી અને પીવાનું કહ્યું. માએ બિચારીએ દોડીને લીંબુ શરબત બનાવી અને તેને પીવડાવવાનું ચાલુ કર્યું, પણ હાલત બગડતી જતી હતી. મમ્મીએ પૂછ્યું, તે રસ્તામાં કંઈ આડું અવળું ખાધું હતું? ના મમ્મી, હું તો સવારની ચા પીને બસમાં બેઠી હતી અને પાણીની બોટલ તો સાથે જ હતી. બહારનું પાણી પણ નથી પીધું. આટલો તો તેનાથી માંડ બોલાયું ત્યાં તો ઝાડાની ધાર ચાલુ થઈ ગઈ. રાત્રે ડૉક્ટરને બોલાવવા પડ્યા અને પાણીના બાટલાઓ ચડાવવા પડ્યા. જાગુ બિચારી બે દિવસ તહેવારમાં આવી હતી અને ત્રણ દિવસ આરામ કરવો પડ્યો અને હોસ્ટેલ ભેગા થઈ જવું પડ્યું. જાગુની મમ્મીને બહુ ચિંતા જણાતી હતી. જાગુને બસમાં બેસાડીને આવ્યા પછી તે વધારે દુઃખી હતી. સાંજે ઓટલા ઉપર બેસતા બેસતા બેનપણીઓ સાથે વાતો કરતી હતી કે જાગુ ગયા વખતે આવી ત્યારે પણ તાવને શરદી થઈ ગયા હતા, સાચી વાત કે નહીં? હા, ગયા વખતે તાવ શરદી ઉધરસથી ખપખપતી હતી. બે દિવસ તો માંડ અહીંયા રહી, પાછી હોસ્ટેલ ભેગી કરવી પડી. આ તમારી દીકરી છે પણ એવી ડાઈ કે બીજાની નજર લાગી જાય. અરે એવું કાંઈ અમે માનતા નથી. તમે માનો કે ના માનો, પણ તમારા ઘરમાં કોઈ સાજા નથી રહેતું એવું તમને નથી લાગતું?
જાગુના મમ્મી બે વાર તો વિચારમાં પડી ગયા કે વાત તો થોડી ઘણી સાચી છે. હવે બે મહિના પહેલાંની જ વાત લઈ લો. દીકરાની વહુ માંડ માંડ ખાટલામાંથી બેઠી થઈ. કોઈ કારણ વગર પેટમાં જ દુખ્યા કરે, પેટમાં જ દુખ્યા કરે. છતાંય ત્યારે આવું કશું કંઈ શંકા થઈ ન હતી. અરે ના ના, બધા હવે મનના વહેમ છે, આવું કંઈ હોય નહીં, કોઈની નજર ના લાગે, એ તો બીમાર થવાના હોય એટલે પડે અને સાજા પણ થઈ જાય છે. હવે મારી દીકરી ઘણા ટાઈમથી હોસ્ટેલમાં ભણે છે એટલે તેને બધે પાણી પણ નથી ફાવતું, એટલે કદાચ એવું થયું હોય આ વખતે. ઓટલા વાતો ચાલતી હતી અને વાતો ખૂબ આગળ ચાલી. સાંજે રસોઈ ટાણે જાગુના મમ્મી ઘરમાં આવ્યા. ત્યારથી મનમાં શંકા તો ઘૂસી જ ગઈ હતી. આજે પણ કંઈક અજીબ તો થતું હોય એવું લાગતું હતું. અચાનક જ દીકરો રૂમમાંથી બહાર આવ્યો અને મમ્મીને કીધું, મમ્મી, આપણે ઝડપથી દવાખાને જવું પડશે, સુમનને તો બહુ જ પેટમાં દુખે છે. ઓહો, વળી શું થયું? મમ્મી, અચાનક પેટમાં દુખવા માંડ્યું અને બહુ જ વધારે પડતું દુખે છે. ઉતાવળ કર, હું ગાડી બહાર કાઢું છું, તું એને લઈને આવ ફટાફટ. ઉતાવળે ઉતાવળે વહુને દવાખાને લઈ ગયા. દવાખાને ડૉક્ટરે તપાસ્યું પણ કંઈ લાગ્યું નહીં. છતાં દુખાવો હતો એટલે એસિડિટી અને દુખાવાની દવા આપી, પણ આ દવાથી વહુને કોઈ રાહત ન થતાં એમણે યુએસજી કરવા માટે મોકલવા પડ્યા. યુએસજીમાં કંઈ આવ્યું નહીં, પણ દુખાવો વધતો જ જતો હતો. છેલ્લે બે બાટલાઓ અને ઇન્જેક્શન ચડાવવામાં આવ્યા ત્યારે કંઈક રાહત થઈ. આ બધું બતાવતા બતાવતા સવારના છ થઈ ગયા અને સવારે સાત વાગે ઘરે પાછા આવ્યા. ઘરે આવતાની સાથે મમ્મીને કંઈક અજુગતું લાગ્યું. કંઈક ન ગમતી હવા, કંઈક અદૃશ્ય અણગમો, પરંતુ એ કંઈ બોલી નહીં. વહુ અને દીકરાને ઊંઘાડ્યા બાદ એ પણ ઉપર જઈ અને રૂમમાં વિરામ કર્યો. બધા રાતની ઊંઘ બગડેલી હોવાથી મોડા મોડા દસેક વાગે ઉઠ્યા. પુરુષો બધા નાહી ધોઈને કામે નીકળ્યા. વહુને થોડો આરામ કરવા દીધો. છોકરાઓ અને દાદીએ નાસ્તો કર્યો. રાતના થાકેલા હોવાથી કંઈ કામ કરવાનું મન થતું ન હતું, પરંતુ ઘરના બધા ખૂણે દાદીએ આંટો મારી જોયું. કંઈક ન ગમે એવું તેને બધા જ રૂમમાં ફીલ થતું હતું, પણ તેણે મનની વાત મનમાં જ રાખી.
બપોરે હજી જમવાનું મોડું થયું હતું અને બધા આજે થાકની પરિસ્થિતિમાં જ હતા. ત્યાં અચાનક જ લેન્ડલાઇન ફોન રણક્યો. હલો, શ્રવણભાઈના ઘરેથી બોલો છો? હા, તમે કોણ? બેન, શ્રવણભાઈ સાથે કામ કરું છું, મજૂર છું. શ્રવણભાઈની તબિયત અચાનક જ ખરાબ થઈ ગઈ છે. અમે તેમને હોસ્પિટલ લઈને જઈએ છીએ, સિટીમાં પહોંચીએ છીએ. તમે ઘરેથી કોઈ આવી શકો એમ હોય તો આવી જાઓ. કઈ હોસ્પિટલમાં છો અને ક્યારે પહોંચો છો? અમે પહોંચીએ ફટાફટ. ઘરેથી કંઈ લાવવાનું હોય તો કહી દો, હું ફટાફટ લઈને આવું. ના બેન, તમે પહોંચો અને થોડા પૈસા લેતા આવજો. દાદીમાં હવે હાફડા ફાફડા થઈ ગયા. હજુ તો કાલનો પ્રસંગ પત્યો ન હતો ત્યાં આ બીજી પ્રોબ્લેમ આવી ગઈ. બા અને દીકરો ફટાફટ હોસ્પિટલે પહોંચ્યા. તે જ્યારે મજૂરને મળ્યા ત્યારે શ્રવણભાઈની તબિયત સ્ટેબલ થઈ ગઈ હતી અને કંઈ વાંધો ન હતો. બહુ તડકો લાગવાના લીધે સનસ્ટ્રોક થઈ ગયો હતો અને ચક્કર આવી ગયા હતા. અત્યારે કંઈ વાંધો ન હતો અને સારવાર તેમની ચાલુ થઈ ગઈ હતી. શ્રવણભાઈને જ્યારે ઘરે લઈ આવ્યા ત્યારે એક બાજુ વહુ બીમાર હતી, શ્રવણભાઈ પણ બીમાર અને દાદી એકલા જ કામ કરવાવાળા અને દીકરો બહારના કામ સંભાળવા માટે હતા. બંને છોકરાઓ પણ ગભરાયેલા દેખાતા હતા. હવે બાની શંકાઓ વધુ જોર પકડવા લાગે છે, પરંતુ એ કોઈને કહેતા ન હતા. આમને આમ તેમને સાજા થતા અઠવાડિયું જતું રહ્યું અને શંકાઓને તેમને મનમાં દબાવી દીધી. પરંતુ તેમણે ઘણીવાર જોયું કે કોઈ ઘરે ગેસ્ટ આવે તો એ પણ બીમાર પડી જાય, અચાનક ગભરાવા માંડે, અચાનક ચક્કર ખાઈને પડી જાય, અચાનક શરદી ઉધરસ ચાલુ થઈ જાય, અચાનક ડાયરિયા ચાલુ થઈ જાય, અચાનક જ ઉલટીઓ ઝાડાઓ ચાલુ થઈ જાય, અચાનક જ બીપી લો થઈ જાય. આવું તેણે છેલ્લા ત્રણ મહિનામાં ઘણીવાર અનુભવ્યું હતું. ઘરે કોઈ ગેસ્ટ આવે તો એ બીમાર પડે, ઘરના લોકો વારંવાર બીમાર પડ્યા કરે. ધંધામાં પણ ધીમે ધીમે લોસ થવા લાગ્યો હતો. ઘરે લક્ષ્મી આવતી પણ ટકતી ન હતી. ત્રણેક મહિના થયા પછી તેમનો શક વધારે મજબૂત બની ગયો.
એક દિવસની વાત છે, તેમની સામે એક નવા બ્રાહ્મણ રહેવા આવ્યા. બ્રાહ્મણ બિચારા સીધા સાદા અને સરળ હતા. એક બ્રાહ્મણ, તેમના પત્ની અને તેમનો પુત્ર, આટલા જ લોકો રહેતા હતા. બ્રાહ્મણ એટલે પૂરા કર્મકાંડી અને જ્યોતિષ જાણકાર પણ હતા. ધીમે ધીમે તેમની સાથે બોલવાના વ્યવહારો પણ ચાલુ થઈ ગયા હતા. સરમણભાઈ, તમને સાચું લાગે તો એક વાત કહો. રાત્રે શેરીમાં ખાટલો ઢાળીને બેઠેલા બ્રાહ્મણ દાદા બોલ્યા. અરે, એમાં મૂંઝાવાનું શું હોય? બોલો બોલો, શું વાત હતી? એટલા દિવસથી હું વિચારી રહ્યો હતો કે કહું કે ના કહું. અરે, એમાં મૂંઝાવાનું શું હોય? આપણે ઘર જેવું જ છે. કોઈ ખાનગી વાત હોય તો એ કહી શકો. હું છે ને રોજ સૂર્યને જલ ચડાવવા અગાસી ઉપર જાઉં અને જ્યારે સૂર્યને જલ ચડાવતો હોઉં ત્યારે ઉગમણી બાજુ તમારું ઘર દેખાય, પણ મને તમારા ઘર ઉપર કોઈ વરાળ ઉઠ્યા કરતી હોય એવું દેખાય, વારંવાર દેખાય. એવી વરાળ શનિવારણ એટલે પાણીની વરાળ કે બીજું કંઈ? વાત જાણે એમ છે કે થોડું ઘણું જ્યોતિષ મને જોતા આવડે છે, એટલે કંઈક એવું છે તમારા ઘરમાં છે, તમને શાંતિ નહીં લેવા દેતું હોય, કંઈક અજબ ન ગમતું, કોઈની નજર ના હોય એવું કંઈક. અરે, એવું કાંઈ ના હોય, એ તો તમે જ્યોતિષ ખરા ને, એટલે તમને બધે દાળમાં કાણું દેખાય. તમારે ના માનવું હોય તો ના માનો, પણ મને ક્યારેય ઉત્તર દિશામાંથી પોઝિટિવ વાઇબ્સ આવી નથી. તમે તમારા ઘરનો વાસ્તુ જોવડાવો, કંઈક તો છે અહીંયા. હોઈ શકે તમારા ઘરનાએ પણ એક બે વાર કીધું હોય કે આ ઘરમાં આવ્યા પછી શાંતિ નથી. ચાલો, એવું હોય તો એક દિવસ તમે કાઢો, તમારા ચોપડાઓ લઈને મને કંઈક જોઈ આપો. શું છે આ ઘરમાં, શું છે આ જમીનમાં? હા, પાક્કું જોઈ આપીશ, પણ રવિવારના દિવસે નકોરડા રહેજો, ઘરના બધા સફેદ વસ્ત્રો પહેરજો અને કોઈ બી ખ્યાલ ખરાબ મનમાં ના આવવા દેતા. બને ત્યાં સુધી શિવ શંભુની પ્રાર્થના કરજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયની રટન કરજો. એ વાંધો નહીં, તમે કહો છો તો આપણે કરીએ. સુખ શાંતિ તો આ ઘરમાં આવ્યા પછી મને પણ લાગતી નથી. હવે આવું કંઈક હોય એવું હું માનતો નથી. સારું સારું, રવિવારે જોઈએ.
રવિવારનો દિવસ આવ્યો. બધાએ નકોડા ઉપવાસ કર્યા, નાહી ધોઈને સફેદ કપડાં પહેર્યા, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયનો વિડીયો ચાલુ કર્યો. જ્યોતિષ બાપા આવી ગયા. સામેથી જોઈને બધાઓની હથેળીઓ જોઈ, પંચાંગ જોયા અને બધાના મોઢા સામે જોઈ રહ્યા. બાળકોને બહાર રમવા મોકલી દો, વડીલ બધા અંદર રહો. એ ભલે, ટોનો મોનો બહાર જઈને રમો. હા દાદા. શું લાગે છે, શું છે બધું? હા, જમીનમાં કોઈ શાંતિની ઝંખનામાં રખડે છે. આ જમીનના ખૂણે ખૂણા ઉપર એ પોતાનો કબજો છે એમ કહે છે. કોઈ આત્મા છે જે શાંતિમાં નથી, એ જ નેગેટિવ ઉર્જા છે જે પોતે શાંત નથી એટલે અહીં રહેનારને પણ શાંતિથી રહેવા નહીં દે. કોણ છે આત્માઓ? એને શું જોઈએ છે? આપણે તેની વિધિઓ કરાવી દઈએ. એમની આત્માને શાંતિ મળતી હોય તો આપણે પણ ઘરમાં શાંતિથી રહી શકીએ. એમણે એમની જગ્યા જોઈએ છે. એ જગ્યા ઉપર તમે મકાન બતાવી દીધું છે. આપણે વિધિ કરી શકીએ પણ એનાથી એ રાજી નહીં થાય. એનું કારણ શોધવું પડશે અને તેમને સંતુષ્ટ કરવા પડશે. બરાબર છે, પણ જ્યોતિષ દાદા એટલું તો જોઈ આપો કે અમે એમનું શું બગાડ્યું છે? અમને કેમ હેરાન કરી દીધા છે? ત્રણ મહિનાથી આ ઘરમાં આવ્યા છીએ, શાંતિનો એક પલ પણ જીવ્યા નથી. અમે પૈસાની દ્રષ્ટિએ, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ પાયમાલ થઈ ગયા છીએ. હા, એમની જગ્યા છે, એ એમની જગ્યા નહીં છોડે. આ જગ્યાએ એમની અસંતુષ્ટિ છે, તમારે આ જગ્યા છોડવી પડશે. આમ કહી અને જ્યોતિષ દાદા પોતાના ધ્યાનમાંથી બહાર નીકળી ગયા અને ઊભા થઈ ઘરે જતા રહ્યા. શરવણ દાદા ઊભા થઈ અને જ્યોતિષ દાદાની ઘરે પાછળ પાછળ ગયા. શું થયું? કેમ ઊભા થઈને આવતા રહ્યા? કોઈ આત્માઓ બહુ દુઃખી છે અને એટલી બધી દુઃખી છે કે મારાથી ત્યાં બેસી ના શકાયું. હવે શું કરશો? આ તો અમે ફસાઈ ગયા. આ ઘર તમને કોણે વેચ્યું છે તેને મળવા જઈએ. શું હતું જેથી એ લોકોને આ ઘર વેચી નાખ્યું? કંઈક તો હશે, બાકી કોઈ આટલું સારું ઘર આટલા સસ્તામાં વેચે નહીં. હા, એ વાત સાચી. તમે નાહી ધોઈને તૈયાર થઈ જાઓ, હું પણ ઘરે બધાને શાંત કરી આવું, પછી જઈએ, મળીએ આપણને જેણે મકાન આપ્યું એને. હા ભલે, અડધા કલાકમાં આવો.
શ્રમણ દાદાએ ઘરે બધાને વિગતો કીધી અને ઘરે બધાને થોડા શાંત પાડ્યા. ઘરે બધા આવી વાતો સાંભળી ના હોય પહેલાં એટલે હેક થઈ ગયા અને હવે શું થશે એવું વિચારી વિચારીને ગભરાઈ ગયા હતા. જેને કંઈક ઉપાય મળે એવી આશાથી ઘરના ઓરિજિનલ માલિકને મળવાની શ્રવણભાઈને રજા આપી. એ રાજુભાઈના ઘરે પહોંચ્યા ત્યારે બે એક વાગી ગયા હતા. રાજુભાઈ જમીને સુવાની તૈયારી કરતા હતા ત્યાં દરવાજો રણક્યો એટલે તેમણે આવીને દરવાજો ખોલ્યો. આવો આવો શ્રવણભાઈ, કેમ છો? મજામાં? બહુ ઝાઝા દિવસે દેખાયા, કેમ છે? ઘરે કેવું છે? બધા મજામાં? ઘરે ફાવે છે? કેવું લાગ્યું ઘર? રાજુભાઈએ તેમને સોફા પર બેસાડ્યા અને ઘરની દીકરીને પાણી પીવડાવવાનું કહ્યું. જ્યોતિષ મહારાજે વાત માંડતા કીધું, ભાઈ, થોડા કામથી આવ્યા છીએ, જે બી હોય અમને સાચા જવાબ આપજો, જેથી અમે કંઈક તારણ ઉપર આવી શકીએ. એમનો ચહેરો ગંભીર હતો. રાજુભાઈ એમની ગંભીરતા જાણે અને પોતે પણ ગંભીર થઈ ગયા. બોલો બોલો, શું હતું? કંઈ ગંભીર સમસ્યા છે? તમારી વાત પરથી તો એવું લાગે છે. વાત જાણે એમ છે કે તમારી પાસેથી ઘર લીધા પછી આ ત્રણ મહિનામાં અમે વારંવાર બીમાર પડ્યા છીએ. ઘરમાં જમવાનું કોઈને ફાવતું નથી. મહેમાનો આવે તો એ પણ બધા બીમાર પડી જાય છે. લક્ષ્મીનો સતત અવ્યય થયા કરે છે અને ઘરમાં ના ગમતું હોય એવું વાતાવરણ લાગ્યા કરે છે. આ ઘરમાં કંઈ અણજોગ તો બન્યું હતું. ઘરમાં કંઈ અણજોગ તો બન્યું હોય એવું યાદ નથી મને, પણ હું પણ ત્યાં એક મહિનો રહ્યો ત્યારે મારી સાથે પણ આવું જ થયું. મારા ઘરના બીમાર પડ્યા, એમને ઓપરેશન આવ્યું. પછી મારી દીકરી બીમાર પડી, એમને પંદર દિવસ દાખલ કરવી પડી અને અમે હોસ્પિટલથી પાછા આવ્યા પછી ઘરનાને કોઈને મન લાગતું ન હતું. એટલે અમે નક્કી કર્યું કે મારે ઘર તાત્કાલિક ધોરણે વેચી નાખવું છે. હવે મેં જેની પાસેથી પ્લોટ લીધો છે તેને પૂછીએ તો આગળ ખબર પડે. બરાબર છે. અત્યારે સ્મરણભાઈના ઘરમાં પણ આવું જ થાય છે. પહેલાં વહુ, પછી દીકરી, પછી દીકરો, પછી શ્રમણભાઈ પોતે, બધા માંદા પડ્યા કરે છે. ઘરમાં કંઈ કામકાજ સારા થતા નથી અને શાંતિ મળતી નથી હવન કરાવ્યા છતાં પણ.
તમને જોતા આવડતું હોય તો દાદા કંઈક સારું જોઈ આપો ને, કંઈક ઉપાય કરી આપો સ્મરણભાઈને, જેથી તેમનું મન ત્યાં લાગે અને સારા દિવસો આવે. મેં જોયું કોઈ કબજો કરીને બેઠું છે જમીન પર, અને જે કબજો કરીને બેઠું છે તે શાંતિમાં નથી, એટલે ત્યાં જેટલા પણ હશે તેને શાંતિમાં નહીં રહેવા દે એવું મને લાગે છે. હવે શું કરવાનું થાય છે? ચોપડા ઉકેલો, પ્લોટ કોનો છે, તેની સાથે શું થયું હતું, હિસ્ટ્રી ઉખેડો, કંઈક ને કંઈક તો મળશે ને પછી તેનું સમાધાન થાય. ચાલો આવું પણ કરી જોઈએ. ઘરમાં જઈએ અને ઘરમાં ગમે નહીં એવું તો નહીં ફાવે, કાં તો હું પણ ઘર વેચું નાખું તો જે રહેવા આવશે તેને નહીં ફાવે. એનાથી સારું કે હું તેની આગળ તપાસ કરાવું અને એનું સમાધાન કરાવું. દિવસો વીત્યા. મકાન રજિસ્ટ્રીમાંથી મકાનના માલિકો, પ્લોટોના માલિકો અને ખેતરના માલિકોની હિસ્ટ્રી કાઢવામાં આવી, પૂછપરછ કરવામાં આવી અને બધાની સાથે આવું જ બનેલું હતું, પણ કોઈના ઘરને કોઈ પણ અજોગ તો પ્રસંગ આ પ્લોટ પર બન્યો એવું ધ્યાનમાં આવ્યું નહીં. આ સોસાયટીમાં સૌથી જૂના રહેતા ભીખા દાદા આ પ્લોટ બધાને લેવાની ના પાડતા હતા. અચાનક જ શ્રવણભાઈને યાદ આવ્યું કે આવું તેમને પણ એકવાર ભીખા દાદાએ કીધું હતું, છતાં તેમની વાત ન માનતા અને પ્લોટ લેવામાં આવ્યો અને તેના પર ઘર બનાવવામાં આવ્યું હતું. એ તરત પહોંચી ગયા ભીખા દાદા પાસે. ભીખા દાદા આમ તો મરવા જ પડ્યા હતા, નવાણુંને પાર કરી રહ્યા હતા. આવ સરમણિયા, આવ્યો ને છેલ્લે મારી પાસે. તને કીધું હતું કે એ ઘર લેમાં, એ ઘરમાં કેટલી આત્મા રખડે છે. હું તને કહું, જૂના જમાનામાં રાજા મહારાજાઓનો મહેલ હતો એ પ્લોટ. આગળની તરફ ફરતી બાજુ વચ્ચે મોટો કૂવો હતો તારા પ્લોટ ઉપર. જ્યારે રાજા મહારાજાઓ જાહો જલાલીમાં જીવતા ત્યારે કોઈ કંઈ ભૂલ કરે ત્યારે તેને પકડીને આ કૂવામાં ફેંકી દેવામાં આવતા હતા. હવે આ બધાએ બિચારા જેનો વાંક ના હોય અને રાજાની ભૂલમાં ફસાઈ જાય તો તેને પણ કમોતે મરવું પડતું. આ બધી આત્માઓનો કૂવો સમય જતા દટાઈ ગયો, ખેતરો અને પ્લોટિંગ પડ્યા અને તું ભરાયો આયા. હવે આ બધાની આત્મા તો ભટકવાની ને ત્યાં. એને બિચારાને આત્માને શાંતિ મળે નહીં તો આ પ્લોટમાં શાંતિથી કેમ રહેવા દે? હે ભીખા કાકા, એવું તો નથી ને કે તમે કોઈક ખોટી વાર્તા અને આ બધું જોડીને મને વધારે પડતો બીવડાવો છો?
સરમણિયા, ના માનવું હોય તો ના માન, પણ તું આગળવાળા બધાને પૂછી લે, જેટલા રહીને ગયા છે તારી જેમ હેરાન થઈને જ ગયા છે અને વહેંચીને ગયા છે, તો આટલું વિચારી લે. શ્રવણભાઈ તો કંઈ પણ વિચાર્યા વિના ભીખા બાપા પાસેથી દોડીને ભાગ્યા અને સટક દઈને ઘરે ગયા. ઘરે જઈને બધાને વાત કરી. હવે જેને શંકા ન હતી તેને શંકા થવા માંડી અને જેને થોડી ઘણી શંકા હતી તેમની શંકા વધારે મજબૂત થઈ ગઈ. દિવસે દિવસે આવા પ્રસંગો વધતા જતા હતા. ઘરમાં કોઈને કોઈ માંદું રહે, કોઈને કોઈ બીમાર રહે, કોઈને કોઈ આડાઅવળી હરકતો થાય અને ઘરમાં જાણે બરકત ઓછી થઈ જતી હતી એવું લાગતું હતું. છેલ્લે પછી ઘરના બધા લોકોએ મળીને ઘર વેચી નાખવાનું નક્કી કર્યું અને એકાદ મહિનામાં સસ્તા ભાવમાં મકાન વેચી દીધું અને બધા નીકળી ગયા. એ ઘર આજે ખાલી પડ્યું છે, ખંડર થવા આવ્યું છે. આ સ્ટોરી ટ્રુ સ્ટોરી બેઝ છે. એવું કહેવાય છે કે શ્રદ્ધા રાખવી કે અંધશ્રદ્ધા રાખવી એના પર આપણને બે વાર વિચાર કરતા જ કરી દે છે. અને તમે પણ આવી વાર્તાઓ ઘણી સાંભળી પણ હશે. તમારું આના વિશે શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.